જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ 5 ઓગસ્ટ 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો આજે પણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. ઉત્તર ગુજરાત, કચ્છ સાથે જ મધ્ય પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. તો કયા કયા વિસ્તારની અંદર મધ્યમ ભારે વરસાદ વરસી શકે છે તેની વિગતે અપડેટ મેળવીશું. તો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાથે જ આજે પણ સિસ્ટમની અસર જોવા મળે તેવું અનુમાન છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વના ભાગોની અંદર વધુ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સિસ્ટમની અસર વધુ બોર્ડર લાગુ વિસ્તાર રાજસ્થાન, થરાદ છે, રાધનપુર, વાવ, ભાંભર તેમજ પાટણ, સિદ્ધપુર, વડનગર, હારીજ વિસ્તાર, બનાસકાંઠા, સાબરકાંઠાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા તેમજ અરવલ્લી, મોડાસા સહિતના ભાગોની અંદર સારો વરસાદ આજે પણ જોવા મળી શકે છે. મધ્ય પૂર્વ વિસ્તારની વાત કરીએ તો ખેડા, કડી, ગાંધીનગર, માણસા સહિતના ભાગોની અંદર છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. પૂર્વની અંદર દાહોદ, મહીસાગર, પંચમહાલ એ ભાગો, વડોદરા, છોટાઉદેપુરના પણ અમુક સેન્ટરોની અંદર આજે વરસાદી માહોલ બપોર બાદ જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. અમદાવાદ, વિરમગામ સહિતના ભાગોની અંદર સાથે જ મહેસાણાના એકાદ બે વિસ્તારની અંદર હળવો મધ્યમ વરસાદ વરસી શકે છે. દક્ષિણની વાત કરીએ તો દક્ષિણના નર્મદા, ભરૂચ, અંકલેશ્વર જેવા ભાગોની અંદર પણ વરસાદ જોવા મળે તેવું અનુમાન છે. જ્યારે સુરત, નવસારી, ડાંગ, આહવા, તાપી અને વલસાડ જેવા ભાગોની અંદર પણ મધ્યમ વરસાદ નોંધાય તેવી સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર હાલ વરાપ જોવા મળે તેવી શક્યતા દેખાઈ રહી છે, પરંતુ ભાવનગરના એકાદ બે વિસ્તાર, સુરેન્દ્રનગર તેમજ હળવદ આજુબાજુ, મોરબી અને રાજકોટ અને જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી સાર્વત્રિક કોઈ વરસાદની શક્યતાઓ જણાતી નથી. જામનગર, મોરબી, દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ સાથે જ બોટાદ અને અમરેલીના ભાગોની અંદર કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છમાં પણ કોઈ ભારે વરસાદનું અનુમાન જણાતું નથી, પરંતુ રાપર, ખાવડા, ધોળાવીરા એ ભાગોની અંદર સારો વરસાદ આજે જોવા મળશે. બાકીના વિસ્તારની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા રેડા રૂપી જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. તો આ રીતે સિસ્ટમની અસર આજે સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. હાલ ગઈકાલની વાત કરવામાં આવે તો સિસ્ટમનો ઝુકાવ ઉત્તર તરફ હોવાને કારણે ઘણા ભાગોની અંદર હાલ વરસાદી વિરામ જોવા મળ્યો હતો, પરંતુ આજે ફરીવાર સિસ્ટમ ગુજરાત નજીક પહોંચતા ગુજરાતમાં વરસાદી માહોલ જામે તેવું પણ અનુમાન રહેલું છે. 3 તારીખ દરમિયાન પણ સારો વરસાદ મોટાભાગના વિસ્તારની અંદર જોવા મળ્યો હતો. આજે પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાન ઉપર સક્રિય છે. સાથે જે સિસ્ટમ આવી રહી છે તે હાલ ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે, જેના કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વના ભાગોની અંદર હજુ સારા વરસાદની શક્યતા જણાઈ રહી છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. દરરોજની અપડેટ આપણે દિવસ દરમિયાન આપતા રહીશું. આજની સવારની માહિતી માટે આટલું જ.